Ghed વિસ્તારમાં અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે PalAmbalia પહોંચ્યા છે. બામણાસા ગામે જે ખેડૂતોના મકાન તણાયા છે એ સ્થળ મુલાકાત કરી પાલ આંબલિયાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને આડે હાથે લીધા છે. Ghed વિસ્તારમાં અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા PalAmbalia અને ત્યાં આગળ જઈને તેમને જે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે તેઓને આડે હાથે લીધા છે. ઘણા એવા સળગતા સવાલો તેમણે અહીંયા ઉભા કર્યા છે. તેઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે Ghed વિસ્તારમાં એકસો ને ઓગણચાલીસ કરોડના કામો થયા તો ઘેડની આવી સ્થિતિ શા માટે છે? ઘેડમાં એકસો ઓગણચાલીસ કરોડના કામોમાં ચાર ટકા જ કામો થયા છે, બાકીનું જે છન્નું ટકા કમિશન છે તે ખવાઈ ગયું છે. આ સાથે તેમણે કહ્યું, નદીમાં ઝાડી ઝાખરા સાફ કરવામાં હિટાચી કેવી રીતે ચાલે? એકસો ઓગણચાલીસ કરોડ ક્યાં વપરાયા છે? કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા જવાબ આપે. આ જવાબ PalAmbalia તેઓ તેઓની પાસેથી માંગી રહ્યા છે. ત્યારે ચાલીસ ટકા કમિશન વાળી સરકારે ઘેડમાં તો રેકોર્ડ બ્રેક કર્યો છે, છન્નું ટકા કમિશનથી કામ કર્યું છે. પાલ આંબલિયાએ એવું પણ કીધું છે કે પંદરસો કરોડમાંથી એકસો ઓગણચાલીસ ખવાઈ અને ચવાઈ ગયા છે અને એવી જ રીતે બાકીના રૂપિયા પણ ખવાઈ અને ચવાઈ ન જાય એની સરકાર પૂરેપૂરી તકેદારી રાખે અને જે ખેડૂતોને જમીન ધોવાણ કે મકાનની નુકસાની થઈ છે તેઓને તાત્કાલિક સહાય આપવામાં આવે. આ સાથે જે ખેડૂતોનો પાક પાકની નુકસાની થઈ છે તેમને પણ તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી પાલ આંબલિયાની માંગ છે.
આજે આપણે ઘેડના બામણાસા ગામમાં હું ઊભો છું. એ બામણાસા ગામ કે જે Ghed વિસ્તારની અંદર દર વર્ષે પાણી ભરાય અને આઠથી દસ જગ્યાએ પારા તૂટે અને દર વર્ષે સરકાર આટલા કરોડના કામોને આટલા કરોડના કામોની જાહેરાત કરે છે. આ વર્ષે પણ ઘેડની Ghed વિકાસ સમિતિએ જે ગયા ઓક્ટોબર મહિનામાં લડાઈ કરી એના ભાગરૂપે સરકારે ઘૂંટણીએ પડીને પંદરસો કરોડ રૂપિયાની જાહેરાત કરવી પડી. એકસો ને ઓગણચાલીસ કરોડના કામો સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. એટલે આ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી અને આ વિસ્તારના સંસદ સભ્યશ્રી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, માનનીય દેવાભાઈ માલમ, માનનીય અરવિંદભાઈ લાડાણી, આ ત્રણેય ધારાસભ્યો અને માનનીય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ને મારો સીધો સવાલ છે, જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ એકસો ને ઓગણચાલીસ કરોડ તમે વાપરા છે ક્યાં, એનો જવાબ આપો. આ એકસો ને ઓગણચાલીસ હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી ગયા. અને જે હું વારે વારે કહું છું, ચાલીસ ટકા કમિશનની આ સરકાર આમાં ઘેડમાં તો ચાલીસ ટકા નહીં, ચાર ટકાનું કામ કરી અને છન્નું ટકા કમિશનની આ સરકારે આ કામ કર્યું છે ને એના કારણે ખેડૂતોના મકાન નદીમાં પાણીમાં તણાઈ જાય છે, એના કારણે ખેડૂતોના ખેતરો તણાઈ જાય છે. આજે હું જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને વિનંતી સાથે કહેવા માગું છું કે આ જે ખેડૂતનું મારી પાછળ મકાન તણાઈ ગયું છે, ખેડૂતનું લગભગ પાંચસો મીટર સુધી પાંચ પાંચ ફૂટ સુધી માટી તણાઈ ગઈ છે, તો આ ખેડૂતનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એને વળતર આપવામાં આવે. જેવી રીતે આ એક ખેડૂત ઉદાહરણ છે, આવી જ રીતે ઘેડમાં બહુ બધા ખેડૂતોના ખેતરો તણાઈ ગયા, મકાનો તણાઈ ગયા, એમને તાત્કાલિક સર્વે કરી અને વળતર આપવામાં આવે અને આમાં ભ્રષ્ટાચાર ન થાય એની ખાસ તકેદારી રાખવામાં આવે.